આકાશવાણી જોઈ ભોજ કેન્દ્ર રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેહાણ એ રામરામય રિહાણ કાર્યક્રમ સોદલ મેણી બારે કે એને બેનરે કે એને નિલંબેના કે પણ આનંદ બાજા જજા કરીને ને રામ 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 અનંધા સિયારો શરૂ થી ને એટલે મસ્ત મજે ગરમા ગરમ મસાલેદાર વાનગી હોય ને ઈ ખાધે જી બહુ મજા આવે અને મસ્ત મસાલેદાર વાનગી હોય ને પણ એન મે જે સુગંધ ના છે ને બરાબર લીલે ધાણેજી ને ભઈ

اے بہنیاں مہتو جی گال کئی اوغائنا ضروري ہے ہمم تا اج پا دھانے جي ذات ويسه جي भजन भाव ڪنداسي تا انند भजन پا سويو پران لال وياز جي سورمن نه هڻي ڪريو ڪوريئندر سيٽيوم جي گال ہمم هڻي ڪوريئندرم سيٽيوم اتلي پاڃي کوٿمري گليلا ڌاڻا سوکا ڌاڻا جوکو چو

લીલી કોથમીર જા પન જો ઉપયોગ કરેલ લીલી કોથમીર પણ બજાર મે હલાય મે અચેતી એટલે લીલે પનેલે પણ ધાણેજી ખેતી થઈ શકે અને ધાણેજા જ બિજ મેળવેલ કરે મસાલા પાક તરીકે પણ ધાણેજી ખેતી થઈ શકે હાણે ધાણેજી જા જે ગા કર્યો ને તો પાટી ગુજરાત કોથમીર એક અને ગુજરાત કોથમીર બે એ બહુ જાતું વિશેષ પ્રચલિત અને એન જાત ચા બેચ જઈને એ જાડા ને નીલે રંગ જામેતા વેતા અને એ જો પકેજો સમયગાળો હોય ને એકડોસો ને બારો ડી જો એટલે એકડોસો દોઢ પંદરો ગાડે જોવાય અને એન જે કો ઉપજાય એ પ્રતિ હેક્ટર અગિયારસો કિલો જેટલી લેતી બઈ ગુજરાત કોથમીર બો ઈ પણ સારી જાતાય અને ઈડો સો ડો સો પંદ્રો ડી પકેતી અને એનજા જેોડ ઈન એનમે શાખાઓ એટલે કે દાળ્યું વધારે પ્રમાણમાં નિર્લ મી અને એનજા પન્ વડા અને છત્રી આકાર એટલે લીલે ધા તરીકે હલામે પણ ઉપયોગી એ અને ધા જોજ કરણો હોય તો એના કરી પણ ઉપયોગી એ અને એન જાત ચીજો કો ઉપજાય ને એ પણ ખાસી એ લગભગ 1500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર હેવર આય ને સે બયું જાતું પણ જે કૃષિ યુનિવર્સિટીઓ યુનિવર્સિટિયું સતત સંશોધન કી્યું અને એન મે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી યુનિવર્સિટીને ઈ પણ ધાણેજી સુધારેલી જાતું વિકસાય અને એન જી જગાલ કર્યો ને તો ધાણા રવિ ઋતુ એટલે ખરીફ ઋતુ વાવાજે નવેમ્બર મેણું એટલે ધાણા પોખે જો શ્રેષ્ઠ સમયગાળો ચો ને એ ચઈ સગાજે અને જે કોઈ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જે શોધે ને કે વિકસાય એન જો નો ગુજરાત ધાણા ચાર સોરઠ સુગંધા બરાબર અને એ જાત જો ઉત્પાદન આવે નઈ બહુ સારું હે લગભગ 2000 હજારથી 2100 કિલોગ્રામ પ્રતિ હેક્ટર આવે અને જો હાલજી જો કોઈ જાતું હોય એન કરના સતરો ટકા સુધી જો વધારે ઉત્પાદન મળે તો બરાબર અને એનજી જે સુગંધ વધારે આય બહુ સારી સુગંધ અને બુકી છારે જો જોકો રોગ આય ને એન સામે વધુ પ્રતિકારક આય એટલે હી જોકો ધાણેજી નવી જાતાય ને ને એનજો અખતરો જે ખરો ખેડુ ભારે કે જાત જો વાવેતર કરે ભલામણ પણ અચેતી તો પાંચ ધાજી જાતનની ગા કઈ ધ્યાનંદ બા રિહાણ મે મૅેજ પણ અચેલા મંડાણા અને કમેન્ટો પણ અચી ભઈ હોય તો ઈ મેળે ગાલ્યો પણ કંધાસી અને વડી થોડી ધાણેજી ગાલ પણ બેરી બેરી કંધા ચીnda સી નિલંબે કમેન્ટ ને મેસેજ જી ગાલ કરી તો મનિયા મોધી કમેન્ટ આ જીતેન્દ્રભાઈ ચૌહાણજી જીજાકને રામ રામ જયતા નિકારકરમ નિયમિત સોનેતા પોય સત્સમંદર પાર મહેન્દ્રભાઈ દરજી ઈ પણ જીજાકને રામ રામ જયતા મુંબાસા થી બરાબર એન પોઠિયા પાજા નિયમિત સોતા રાજસ્વતભાઈ ભેર નાના પાડિયા થી ઈ પાજાકને રામ રામ જયતા ને ચેત કરતા કે ખૂબ જ સરસ છે ધાણેજી સોધારેલી જાતું હોય ને તે સમયજી માંગ આવે અને સમય પ્રમાણે કાર્યક્રમ કઈ દાવો હતા એન બદલ આભાર વ્યક્ત કરી અને ચેતા શાક ગમે હા પણ ધાણા નવે તો સ્વાદ ન છે એટલે સ્વાદિષ્ટ બનાયલે કરે પણ ધાણે જો ઉપયોગ થી સ્વાદ ભેગો આરોગ્ય પર હેડા મહત્વ જો હે સાચી ગલાય અને ધાણાય ને તાસી રે ને અને ધાણે વારો પાણી આય ને ઈ પીદે સે પણ અનેક રોગે મે ફાયદો થીએ તો જસવત મેર બેગાઈ વિજયભાઈ મેર કૈલાસબેન મેર ને વિલાસબેન મેર જીજા કરને રામ રામ જેતા એન પઠિયા જી કમેન્ટ આ જીગનેશ ભાઈ પરમારજી કલ્યાણ પર મંજલ થી ઈ પણ જીજા કરને રામ રામ જેતા મનોજભાઈ વાડિયા ગીર સોમનાથ થી ઈ પણ જીજા કરને રામ રામ જેતા કાર્યક્રમ નિયમિત શ્રોતા પણ સુરેન્દ્રભાઈ ઠક્કર કોટલા થી એ પણ જેજાકન્ય રામ કાર્યક્રમ જરૂરથી રહ્યા હું એવી આશા પણ રાખો હતા કલ્પા ભે ઉપાધ્યાય ભોજથી જેજયા કન્યા રામ રામ ચા ને જો વિષય ખૂબ જ સરસ છે ને માહિતી પણ ખૂબ જ ખાસી એ વિષ્ણુભાઈ દરજીકન્યા રામ રામ ચંદા ને ધા જી માહિતી લાઠ મળી રોંધી એ પણ ભેગો ઓડિયો ખૂબ જ સરસ પણ સી બે પઠિયા જો મેસેજ આય નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા જો ગામ માધા પર થી જજાકન ને રામ રામ ચેતા ને દાણે વગર રસોઈ અધૂરી હે ઈ ચેતા ને ગાલ પણ સચી હે પ્રકાશભાઈ પરમાર ગાંધીધામ ઈ પણ જેજા ને રામ રામ ચેહતા કાર્યક્રમના નિયમિત શ્રોતા વિવિધ છણાવટ કરીને જે કે કે મેં એની જેવો પ્રતિભાવ પણ નિધા મેહતા એની પોઠિયા મેસેજ આય નરેશભાઈ ભટ્ટ જો સમા ને ગિરીશભાઈ છભાડિયા અને આનંદભાઈ હા થોડીક ધાની ગાડી ને ધાની ખેતી કરી વાતર જો ટાણું તો આ પણ વાવેતર જો અંતર ને એ બુહાર જે વે ત્રી સેન્ટીમીટર રખું અને वाह वेंदे पहिला आहे न से धाणे के धीमे दॿा थियनि जा ॿ फाॾा करे विझोनि त ॿिज ओछो खपे ने ॿियो धाणे जे बीहारण खे अठ ॾह कलाक पोसाए रखो न त इनजो उॻावो सारो थिए ખેતીલા ફળો અને કટાકેદાર શાકભાજી વિશેની સચોટ માહિતી આપતો કાર્યક્રમ એટલે રેણ અનાજ બિયારણ અને ખાતર વિશેની ઝીણવટભરી માહિતી આપતો કાર્યક્રમ એટલે રેણ પશુઓની દેખરેખ આહાર અને સાર સંભાળ રાખવાની માહિતી આપતો કાર્યક્રમ એટલે રેણ ભાવ વખતે ગીત સંગીતથી થી કાર્યક્રમ એટલે રેણ આનંદભાઈ ને નિલમબેન ની લાજવાબ પ્રસ્તુતિ એટલે રેણ શ્રોતાઓના લાઈવ એસ એમ એસ ના જવાબ આપતો કાર્યક્રમ એટલે તો દરરોજ સાંજે पांच पिस्तालीह सांभणो कार्यक्रम रहिया हीउ पंहिंजो ऑडियो मैसेज जो नियमित सोता आदिपुरजा अहिड़ा विष्णु भाई दर्जी जो त अहिड़े सरस मैसेज बदिल आभार अने अहिड़ीज रीते असांखे मैसेज कंदा रहजा अने असांजो उत्साह वधारींदा रहो जा अने हाणे सुरेंद्र भाई मैसेज सुरेंद्र भाई जो ऑडियो मैसेज आहे ऐं राम राम आनंद भाई निलम बहन राम लाल व्यास जे स्वर में भॼन सुणी खूब आनंद थियो अने धाणे जी सुधरेली जातो जी माहिती इन पोठिया जो मैसेज पर पागे नहीं गेनो हम्म हेलो आकाशवाणी बूज होरियान निमित सुना तो बुजुर्ग ती सुमरा टीम बा बोला तो की आनंद बा नीलम बे आज कार्यक्रम रे खासा लगे था सा निमित सुना था अने असन जी पसंद की धरमे गाना जे आवाज में को लोगी सुनाए दीजा ने आज प्रोग्राम बने सा के खासा लगे था रियान सा संग गोर खासो लगे तो कच्ची में रियान गांव जे લગભગ બે જોના થી થી સુવાતા અને બે ટુ બને ચિંદા તે નો આસા બોર ખાસો લાગે તો આસા એવા પાજા સુમરા હ કીમ ભાઈ ફાઈન પોટિયા જો મેસેજ પરેશ ભાઈ વેલાણી જો ઈ પન ગનિંગ નો પા નમસ્કાર આનંદ ભાઈ નીલમ ભાઈ રામ રામ ધિયાન કાર્યક્રમ સૌન દેલ મણી કે જજા કરે ને ગચ્છ ની પોચા રામ રામ ક્યાં અમારા બરાબરથી આયો આનંદભાઈ લેમબણ ક્યાં આવ્યો ક્યાં આજી તબિયત મને બરાબર થી આઈ અને માં આજ કાચે ની ટાઈમ મળે હાય માં અમરે લખો ગાઈ મેવા એટલા દિવસ તો આસી કાર્યક્રમનો સુણોતા મેસેજ ન દેખ્યા બસ મેને આજે મેસેજ કરે જ બોલે amar jemaata ji એ પોઠિયા જો મેસેજ પાંજા અમુલભાઈ યહુજા જો છે પડગે ની કનો

गुजरात में थेपला मेथी था मेथी थेपला थिया और... अहिड़ी रीति અમોલ ભા પણ ખાસી સુઈ ગામ રાજુભાઈ પ્રિયાશી અયાનસિંહ વિવાન પરિવારજન મળે છે જ્યાં કરીને રામ રામ જતા ગીત ભજન ખાસા લગા અને રિયણ કાર્યક્રમ નિયમિત રોજ નવી નવી માહિતી ઉપયોગી લગેતી અને એની પણ ધાડા વાવ્યો અને પાણી ચાલુ આવે એ ચેતા અને ફોટો પણ હલાયા અને જીરો પણ ભેગો વાવ્યો એ પણ ચેતા અને એનપોઠિયા જો મેસેજ હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા ગામ ચકાથી પણ જજાકરને રામ રામ ચેતા અને ધાણી વિશે જે માહિતી ખાસી લાગી જે વ્યાસેશ્વરનો ભજન પણ ખાસો લગો આતુભાઈ મહેશ્વરી પત્રીથી જજાકરને રામ રામ ચેતા એની કે પણ આજો ભજન ખાસો લગો ધાણે માહિતી પણ ખાસી લાગી ગામ જાડિયા માહિતી ખૂબ જ ખાસી લાગી ભજન પણ ખાસો લગો અને એની કે એકડો ગીત સોનું પા મેર મોકે પૂરો કરી દીધા મેસેજ આયો વિભાભાઈ રબારી જો ગામ ભરૂડિયા તાલુકો ભચાઉથી રામ રામરામ ચેતા કાલેની પસંદગી પૂરી થઈ એટલે થયો પોણ કાર્યક્રમ નિયમિત

એવો અસંજો કચ્છી કાર્યક્રમ ર્યાણ પ્રસારણ આકાશવાણી જે ભજ કેન્દ્રતા કરે મેં